દાબેલી.
તો કહેવાય ને કે આજે છે ને મસ્ત કચ્છી દાબેલી લઈને આવ્યા છે અમારા માટે. તમે આ ખાઈને કેવી તમે બનાવીને એવી કેટલી તીખી બનાવવાની કીધી હતી.
એટલે પણ મેં નોર્મલ જ કીધી હતી, હવે એને વધારે બનાવી દીધી, હું શું કરું?
એટલે તું કચ્છી દાબેલી ન ખાવ.
એટલે પણ દર વખતે હારી દવા હું દસ વર્ષથી ખાવ છું.
તે બહારનું ખાવ નહીં, પેલા છે ને સો વાર વિચારી લેજો. બહુ હાય બ્યુટીફુલ પીપલ્સ, કેમ છો બધા મજામાં? તો કાલનો વ્લોગ આવી ગયો છે, ફટાફટ બધા જોઈ લેજો. અને આજે છે ડે ટુ. તો મસ્ત જાગી કાઢી ફ્રેશ થઈ ગયા હતા. વિપુલભાઈ કામ થઈ ગયું એટલે હું જો વિડીયો એડિટ કરી દીધો તો એ જોવા બેસી ગઈ છું. તો તમે લોકો એ ન જોયે તો ફટાફટ જોઈ લેજો. તો કાલને મેં જે શોપિંગ કરવા ગઈ હતી એ બતાવજો. બહુ મસ્ત ક્યુટ ક્યુટ છે. મને લેવાનું મન થઈ ગયું હતું બટ લીધું નથી અત્યારે હવે તો.
New collection.
Finally guys, રાજ આવી ગયા છે. એન્ડ જો આજ તો એને બહુ લેટ થઈ ગયું છે. આમ તો કહેવાય ને કે છ વાગે ને ત્યાં આવી જાય, અને અત્યારે આમ બી અત્યારે શિયાળામાં કહેવાય ને છ વાગે ને ત્યાં અંધારું થઈ જાય. ચાલો,
કોને ઉતાવળ હતી એટલી બધી? હા,
કોઈ ઉતાવળ નથી. કેમ આજે એટલું બધું મોડું થયું?
પેટ્રોલ પુરાવા,
એવું હતું એમને.
પેટ્રોલ પુરાવા ગયો હતો.
એટલે
કોને તે ફોન કર્યો હતો? હે
હા, મેં નથી કર્યો, મેં નથી કર્યો.
હા હે પણ ત્યાં ટ્રાફિક આવ્યો છો હું.
આજ પણ તમારે કેટલું લેટ થઈ ગયું, નહીં તો રોજ વહેલા આવી જાવ છો તમે.
અરે પણ પેટ્રોલ પુરાયું, પછી કચ્છી લીધી, પછી ટ્રાફિકમાં વાર તો લાગે જ ને.
હે, શું લેવા માર માટે?
કચ્છી દાબેલી.
ઓહો, એવું છે એમ ને.
હા,
તો હાલો ધામા બોલ. યાર મને સોસ વગર ન ભાવે. કેવી લાગશે સોસ વગર? મેં કે નથી ખાધી, તમને ખબર તો છે.
એટલે આ તું ખા ખાલી એકવાર, બીજી તું દાબેલી ભૂલી જાય.
એવું છે એમને. બીજે
મતલબ બીજા એક ખાવાની દાબેલી તું ભૂલી જાય.
તો કહેવાય ને કે આજે છે ને મસ્ત કચ્છી દાબેલી લઈને આવ્યા છે અમારા માટે. સમજો સમજો, હા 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 હા. મને ભાવતી તો નથી પણ એમ કે છે એકવાર ચાખ ખબર પડે. ચાલો જોઈએ કેવો છે મસાલો તો જો.
એ મારે લેવાની હતી આમ તો.
આ ચાલીએ ને
ખા પેલા અડધી ખાલો પછી બીજી.
કેવા છે.
હમ
ઊભા થઈ ગયા છે ને. બહુ તીખી લાગી. કેવી તીખી લાગી? બહુ તીખી. જો હાલત કેવી થઈ ગઈ છે યાર ગાય. આમ તો જો, આમ તમારા વિપુલભાઈ તીખું ભાવે પણ આજ તો બહુ વધારે પડતી લાગી લાગે છે ને.
બહુ.
તો ગાઈસ જો આજ તો કહેવાય ને દાબેલી એ ભૂક્કા કાઢી દીધા છે.
ગયું છે.
ગળું ગળું તો શું હશે, હમણાં જોઈ જાઓ, ઉભા રહો, કઈ કોઈ તો ચોકલેટ વોકલેટ.
હોય તો લાવજો.
હા, હાલત. હા, જે એટલું તીખું ખાઈએ કે જેમ કે વિપુલભાઈ એટલું તીખું ખાય કે જે એમની હાલત ખરાબ થઈ ગઈ. મને ત્યાં ગળા બળા એટલું તીખું લાગ્યું અને આજ કંઈક ટેસ્ટ પણ અલગ હતો અને મને તો આંગુડા જાય છે અને પેટમાં ખબર નહીં કંઈક થાય છે. રાજની શું હાલત થઈ છે કોને ખબર, જોઈએ હવે. હા, તો અહીંયા જ તે. શું થયું
તીખી બહુ દાબેલી તીખી.
આજ? પણ કેમ એટલી બધી કરાવીને લાવ્યા, કઈ ખબર નથી પડતી.
એટલે ખબર નહીં, મેં એને કીધું તું થોડીક તીખી કરીએ.
બધી ચટણી આખી કહેવાય ને બહેની જ નાખ દીધી લાગે છે. વિપુલભાઈ કે મને કઈક ગળું હોય તો આપો ને.
મને દે હાલો, મને બહુ તીખી લાગી.
યાર ગાઈઝ, અને ખબર નહીં આજ કંઈક ટેસ્ટ પણ અલગ હતો એન્ડ મને પેટમાં ત્યાં કંઈક થાય છે અને મારો તો હોઠ આમનામ ચલાવે, મને તો આંખમાંથી પાણી જાય જાય છે અને યાર મને પેટમાં કંઈક થાય છે, ખબર નથી પડતી.
ઈ બળશે થોડીક વાર.
બસ યાર.
તીખું, મને પાણી દે પેલા થોડું.
પાણી આપું.
થોડું પાણી પીવું છે.
જોયું યાર, મતલબ કહેવાય ને કે બહારનું ખાવાનું જેમ બને એમ ઓછું કરવું સારું. એન્ડ કહેવાય ને કે નાના છોકરાઓ માટે તો ખાસ કરીને ક્યારે પણ આવું બહારનું ફાસ્ટ ફૂડ ખાવ તો જોઈને ખાજો પ્લીઝ. અને આજ ખબર નહીં ટેસ્ટ પણ બહુ આમ અલગ જ હતો. અને ખાસ કરીને નાના બાળકોને તો બહારનું ખવડાવતા ખાસ જોજો. યાર રાજ, હું કહેતી હતી મને કંઈક થાય છે આજ, પેટમાં બહુ દુખે છે.
હા, શું થાય છે?
ખબર નહીં આ પેટમાં કંઈક થવા માંડ્યું છે, ખબર નહીં આ ખાઈને કેવી તમે બનાવીને એવી કેટલી તીખી બનાવવાની કીધી હતી.
એટલે પણ મેં નોર્મલ જ કીધી હતી, હવે એને વધારે બનાવી દીધી તો હું શું કરું?
એટલે તો કચ્છી દાબેલી ન ખાવ.
એટલે પણ દર વખતે હારી દવા હું દસ વર્ષથી ખાવ છું.
કે બહારનું ખાવ નહીં પેલા છે ને સો વાર વિચારી લેજો, બહુ તીખી યાર. અને કહેવાય ને ટેસ્ટ અલગ આવતું છે, મને કહેવાનું અમે ખાધું તો મને પેટમાં દુખે છે.
પણ પેટમાં દુખે પણ તો કંઈક ખાઈ લે, બીજું કંઈક ખાંડ ખાઈ લે જા.
ખાધી કેટલી ખાવી હવે? હવે તમે બધી કહેવાનું નહીં કચ્છી દાબેલી લાવવાનું.
તો શું કરે?
દાબેલી ખાઈને હાલત ખરાબ થઈ ગઈ છે મારી. ઓ શીટ યાર,
એક વાર થઈ છે ખાલી, હવે ધ્યાન રાખ્યું, હવે નહીં લાવો. એટલે મોળી કે ખાવ, મોળી લાવજો એમ બસ.
બહુ પેટમાં દુખે છે.
મોળી બનાવડાવીશ, એકદમ મોળી,
હારો થોડી વાર હારું સુઈ જાવ, બીજું તો હું.
મસાલા વગરની, ખાલી પાવ ખાઈએ તું દાબેલીમાં.
હારો ઘડીક હું સુઈ જાઉં છું, રસોઈ બનાવાશે તો બનાવીશ, નહીતર
હા હારું, વાંધો નહીં, બહારથી મગાવી લેશું, બહારથી મગાવી લેશું.
યાર કેવું ગજબનું.
દાબેલી ખાઈશ ને?
હવે દાબેલી નથી ખાવી મારે.
હવે દાબેલી નથી ખાવી.
દાબેલી ખા, દાબેલી ખા.
હવે મારે નથી ખાવી, હવે મારી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે.
તો ખાવાનું નહીં બને, શું ખાશું?
કાંઈ નહીં, જોઉં છું, ઘડીક સુઈ જાવ, જાગીને કહીશ. ઘડીક સુઈ જાવ છું હવે, બહુ દુખે છે.
સારું, હોઈ જા, હા, હોઈ જા, હોઈ જા. હા, તો આમ થોડું હલકી.
Three hours later.
Guys, તો જમી લીધું હતું અને જમી કાઢીને કામ ને એવું બધું પતાવી દીધું છે. તો શૂટ કરવાનું રહી ગયું હતું, શૂટ નથી કર્યું કારણ કે બહુ દુખતું હતું અને અત્યારે થોડુંક સારું છે, પણ હજી આમ પ્રોબ્લેમ થાય છે, મતલબ એક સાઈડ મને એટલું દુખે છે ને, અત્યારે થોડુંક સારું છે. તો કામ ને એવું બધું પતાવી દીધું હતું, નવ વાગી રહ્યા છે અત્યારે. તો હવે કંઈ નહીં, કામ ને એવું બધું ફિનિશ થઈ ગયું છે અને અત્યારે તો થોડુંક સારું છે. જોઈએ હવે આખી રાત વહી જાય પછી. એન્ડ અત્યારે કહેવાય ને કે પ્લાસ્ટિક બેગ નથી યુઝ કરવાનો હોતો, મતલબ છે ને અમારે જો હમણાં અમારા ઘરે વોચમેન આવ્યા હતા, મતલબ જે મારા સોસાયટીના વોચમેન છે ને એ આવ્યા હતા, તો એ જો આ મસ્ત બેગ આપીને ગયા છે. એમ કીધું કે તમે ક્યારે પણ માર્કેટમાં શોપિંગ કરવા જાઓ ને તો આ બેગ લઈ જાઓ. મસ્ત છે બાકી બેગ. હે રાજ, બેગ તો સારા આપ્યા સમજો.
હમ
હમ સાચી વાત છે.
હમ
પર્યાવરણ બચાવો, પ્લાસ્ટિક બેગને
ના.
પ્લાસ્ટિક બેગને ના, મારું શહેર મારું ગૌરવ. વાહ વાહ, શું વાત છે, શાબાશ. કોને આપ્યું છે? મ્યુનિસિપાલિટી, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. ધન્યવાદ ઠેલા આપવા માટે. સારા છે બટ. તો ગાઈસ, આજ માટે બસ એટલું જ. તેને આજનો વિલોગ થોડોક બહુ હેવી ગયો હતો, આજની થોડી તબિયત પણ ખરાબ થઈ ગઈ છે અને હવે અત્યારે વાગી રહ્યા છે સાડા નવ. તો હવે આજનો વિલોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ. એન્ડ આજ બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે,
પ્રોબ્લેમ થઈ ગઈ બહુ. ખાતી નહીં કોઈ દિવસ. હા, અને મગાવતી નહીં માર્યા કર.
ઇગ્નોર ગાઈસ. સારું, કઈ વાંધો નહીં, આજ માટે બસ એટલું જ. તે વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરી દેજો એન્ડ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજ માટે બસ એટલું જ તે. રાધે રાધે, હર હર મહાદેવ. તો મળીએ હવે આપણે નેક્સ્ટ વિલોગમાં. હવે હું સુઈ જાઉં છું કારણ કે શું કેવું છે તમારે?
Good night guys.